ગોલ નીચો નહીં, તમારે શું બનવું છે એ આખો દિવસ વિચાર કરો. હમણાં એન્જિનિયરિંગના સ્ટુડન્ટ હતા, મેડિકલના હશે, તમારે જે જે દિશામાં જવું એ વિચારો. પછી કોઈને દુઃખ થાય એવું ક્યારેય વર્તન ન કરવું, એવું ક્યારેય ન બોલવું. ઓરડા બનાવવાનો અમે વર્ક ઓર્ડર આપી દીધો. વાર આપણે વેકેશન ખુલતા પહેલા ગુજરાતને આપણે પહેલી તારીખે એક એક શાળાને પાઠ્યપુસ્તક પહોંચાડી રહ્યા.
फैसला इरादे कर बुलंद, खौफ को पछाड़ दे, लेके साथ सबको आज एक दहाड़ दे। बुलंद आसमान से तेरा हौसला हो जाए जो हाथ, अब तू कर ले फैसला। इरादे कर बुलंद।